નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની 2024માં ભવ્ય સફળતા, આ વર્ષે કુલ 58 લાખ 25 હજાર પ્રવાસીઓએ લીધી મુલાકાત. નર્મદા જિલ્લામાં સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી 2024માં પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહી છે. આ વર્ષે કુલ 58 લાખ 25 હજાર પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી, જે તેમના વિશાળ લોકપ્રિયતાને દર્શાવે છે. પ્રથમ દ્વારપાલ જેવું આ આકર્ષણ ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે અને તેની ઊંચાઈ 182 મીટર છે. આ પ્રતિમા ન માત્ર ભારતીય સંસ્કૃતિ ધરોહરને ઉજાગર કરે છે, પણ પ્રવાસીઓ માટે એક અવિસ્મરણીય અનુભવ પણ પ્રદાન કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જ પ્રવાસીઓનું એકમાત્ર આકર્ષણ નથી. નર્મદા જિલ્લામાં અન્ય પણ ઘણા પ્રખર આકર્ષણો છે, જેમાં જંગલ સફારી, નર્મદા આરતી અને એકતા ક્રૂઝ મુખ્ય છે. જંગલ સફારી પ્રવાસીઓને પ્રકૃતિની સહજતા, જંગલના વિવિધ પ્રાણીઓના નજીકના દર્શનનો આનંદ આપે છે. નર્મદા આરતી પર પ્રવાસીઓ માટે અનોખો અનુભવ છે, જ્યાં નર્મદા નદીને શ્રદ્ધાપૂર્વક પૂજવામાં આવે છે. આરતી દરમિયાન જળમાં વિખરતા દીપક અને તેની ચમક સુંદર અને શાંતિપૂર્ણ માહોલ સર્જે છે, જેની મુલાકાત લેવું ક્યારેક જિંદગીમાં એકવારની તક બની જાય છે. એકતા ક્રૂઝને તે શ્વાનાવંતી મુસાફરી છે, જ્યાં પ્રવાસીઓ નર્મદા નદીને કાયમ સ્મૃતિમાં રહી શકે તેવું દર્શન કરી શકે છે. ક્રૂઝમાં પ્રવાસીઓ નદીના ઠંડા પવનો અને સુંદર દ્રશ્યોનો આનંદ માણે છે. આ દરેક આકર્ષણ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું અદ્ભુત સ્થાન નર્મદાને પ્રવાસીઓ માટે લોકપ્રિય સ્થળ બનાવવામાં સફળ રહ્યું છે. 2024માં આ ક્ષેત્રની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યા આ પ્રકારની પ્રવાસન સાઇટની મહાનતા અને લોકપ્રિયતા ઉપર પ્રકાશ પાડે છે. વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ માટે આ સ્થળ અને તેની મહાનતા સમજાવવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આથી નર્મદા જિલ્લો પ્રવાસન અને સાંસ્કૃતિક ક્ષેત્રે અપાર સત્વ ધરાવે છે.